આમ કોક ગોમ આગળ આવે ને કે આ તો આવી રીતના આવી રીતના તો.
એ તમારા છોકરા નહીં રમતા?
અલ્યા આ બેઠા એ મારા પેલા છોકરા હારે નહીં, પેલા બંકો હોભળો. આ છોકરા મારા પેલા હારે નહીં, આ જો આ કાલે વાળી સેલ્ફી
આ જો, આ જો, આ જો.
આ એક તો મારો ને પેલા બે ભણિયા.
ડોહલો વળી મર્યો હોય.
અરે આ જુઓ,
આ જો તમે.
હા બાપા, તમે હું ચોથી લઈને આવ્યા છો?
આ શું કરે છે બંધ કર.
આ કાલે હારે જ હતા, હારે હતા.
શું કહો, શું કહો?
આ જુઓ,
અલ્યા જતા રહો.
આ જો, આ જો,
હમારા કે હમા.
હા બાપા,
આ જો, આ આવું ને આવું બોલતા જ કાલ હોમું ને હોમું.
અંતર આલેલા તમારે તો.
ઓય વાત તું.
બાપા હું તો નહીં આવતો, તો ઇન્ડિયામાં તો મજા નહીં આવે.
અલ્યા ઓય કે
આ પેલા બે કોના છે?
એ ભણિયા છે હવે ભણિયા.
આ જો, આ પેલું
પેલા ભણિયા હોય ને મારા એ કાલ હોમા થતા હતા.
એ ભણા
મામા, પેલું ડોહું મને બે થાપો છોડી હતી કાલ.
ગોમના છે ને તમે કોક બોલ્યા હતા ને એમ કહેવાય.
ના ના, અમે કોઈ નહીં બોલ્યા.
અમે કોઈ નતા બોલ્યા, અમે વિડીયો બનાવતા.
અરે ચમ નહીં બોલ્યા? કાંઈ ટાળે નહીં છોડવાનો તો હોમા.
હમણાં આગળ આવજે.
હમણાં આવો તમે.
ના બોલ્યો હોય તો હમણાં આગળ આવજે. વાયા છે.
એ તમે બે ઠાકોર વળી ગયા છો.
આ ડોહા બંકાઈ. હવે આ ભણિયા ના અડે.
જગા, એ જગા વન બાપા છે.
એટલે ભણિયા છે.
એટલે પણ ભણીએ મારા બેટા, આ તો ચાલે રહેતો
આ તો આ તમાર
લ્યા મોમા, અરે ગરમી કરતા હતા કાલ.
નતો.
ફોન બતાવજો. આ શું બનાવતા હતા? ઓમ ઓમ.
આ તો અમારું ફેશન.
તમે મેલ દે હો, બધું મેલ દે એકણ પાછા પાછા હોય નહીં રાખો તમે.
ડોહા, એ ડોહા, તમે હમણાં આવો.
આ છોકરો હમણાં આવો તમે. એ લહેરમાં આજકાલ તો લહેરમાં ઉભું રહેવું છે.
ઓય,
બાપા ગયો છો બે તાણા.
ઓય. એવું નહીં, ઓય. આ કાલે એક બીજો છોકરો પેલો જેણો તો નહીં.
આ જેના ડોહા દેખો તો આવડા મોટા તો હોમ જ એમ થઈ.
આ તારથી જાણો, આ જાણો છું લે.
આ મોટા તો તાણી.
અલ્યા ફાળિયું ફાળિયા ઉપર આ ઇજ્જત ઉપર હાથ નથી ના નકા હમણાં એક થાપ હમણાં દોત બોત ભોય પડ્યા છે હમણાં.
અલા બંકે, તમે હમણાં આવજો રા. અલા હમણાં તમે છોડશો તો ખોટું હમણાં.
બાપા અરે સોરી સી કોના કમળા મેલ્યો નહીં હમણાં.
તારું મારવો પડશે, તું સુધરતો
આ જોયા
ના અલ્યા, અલ્યા
જ નહીં.
અલ્યા મોમા, અમે જ
જગા બતાવો. અરે
મોમા.
બોલ બોલ નથી કરે. આવડા ત્રણ જણા ભાઈ દેખાતા નહીં.
અલ્યા જગા,
અલ્યા ફૂલે, તમે શું વાત કરું?
આ આપણે ઊભા ઓય પાર.
કાલે અમને તો અમે કીધું પેલા રમતા હતા કે
એટલે મારા
હા
હજી પેલો છોકરો બીજો
મામા મારશે હમણાં શું?
એટલે ના મારે મોમા ના અડી તો ભમાઈ નાખવાનું.
નહીં એ તમે વાત મારા પેલા હોમા આમાં તો હોમા હોમા બોલતા. અમે હવે ખોટું શું કર્યું કહો? અમે પૂછ્યું કે તમે કના છોકરા છો?
એટલે અમે તમારું કોઈ બગાડ્યું?
આ જો આ આવી રીતે હોમા થતા જ મારા બેટા.
હેટવેથી જા શેઠું.
આ વાયની કોઈ સંસ્કાર જ નહીં આલેલા.
અમે તમારું કોઈ બગાડ્યું? તમે મારા બાપાને લઈને છે મારા
પેલા એડા વેણવાના હી, તું જા હેડ.
તારા બાપાને પરણાવાથી એટલે લઈને આયા.
ભણા
હમણાં આવો
મોમા
તમે જો હવે હેડા લઈ.
પેલી ગાડી આવે,
તમારા બાપની વાત નહીં, ગાડી આવે છે હેડો.
ગાડી આવે.
તમારી છે તન વાત.
હેડ
તમારા બાપની હોય તો વર વસમાં અમને.
તમે ભણા લઈ જાજો હવે.
મામા, પેલું દાડી ડોહું પણ છોડી દીધું કાલ.
હા તમને પમ દાડે મેલવા આવો હેડા, આટલા એડા વેણા પરા.
આ તો આ આટી દાડી દાડી કરી રહ્યું છે પાછું તોય.
હેડો.
એડા વેણજો પરા એટલા.
આ ભણો થાય છે એટલે કોઈ બોલતો નહીં પાછો, બે થાપડા જ પાછી હાલ તરત તમને.
ના ભણા ના બોલાય,
મોમા પડું નહીં રે હમણે.
ના શું બોલાય?
ભણાને બોલાતો છે.
બોલાય કે કેમ ના બોલાય? આમાં આપણા હોમાં તો છે આજકાલના છોકરા.
આ ઢોલા છે ચોથી
એટલે તમે બોલે અમદાવાદ, અમદાવાદ કે હમણાં હાલ હમણાં
અલ્યા તું જો કે
હેડો મોમા, અમે જો
બાપા તમે
હા ભણા
અને સમજાવજે ને મોમા પડું નહીં રે પાછું.
તો કોઈ બોલતા જ નથી.
વાત કો આપણે સો ઓલ્યો છે કે એ ભીખા
હા,
હા હું તો ના વેણું બાપ,
એટલી વેણાવજે ભરી. પણ ભણીએ મેલવા જવાનું છે પમદાડે.
એ તો તમે તો તાર વેણી મેલતા હો.
આ જોજે મારા છોકરો તો આરામ માનતો નહીં.
ચોય જાવું નહીં હું અહીંથી, ચોય જાવું નહીં.
તમારું કેવું નહીં મત તો અમારું શેનું મોન
બરાબર
તમે કોઈ ઢેકાણો છોડો.
યાર?
છોડો તમે તો છોડો છૂટાલી.
જા ભણા જાજો. આ ભણા તો અડાય ના.
આયા ઓભળો ઓભળો આયા.
ભણા
એ ઓભળે ઓભળે છોકરા છોકરા ઓભળે છોકરા ઓભળે છોકરા, અમે તમારો ખરાબ નહીં હતા, તમે ઓમાં આવો.
વાત કુવામાં અમારે એ છોકરો મામા તમે ચમ કાઢી મેલો પેલા સુધારો જ ખરી
મને સોરી હું ના મેં
મને તમે પકડજો, તમે પકડજો, હું સુધારી નાખું.
પેલા. ઓય મારે બધા મારા ફોન લઈ રહ્યો પેલા.
ના મારો નહીં, ભૂલાય ભૂલાય ભૂલાય.
ફોન લાવો લે.
ઓભળે મારી વાત, હમણાં આવો તમે.
મારા પાસે ફોન નહીં, હું તો
આમાં કાયરો
તો
એટલે આ સીધું
આમાં કાયરો.
કાલે
વ્યક્તિ હવે
એ ભણા
હતા તો મેલ્યા પેલા.
વેચ્યા.
ભણા, તું અભર સીધો પર જો ભણા, અમે
મામા કે આ ડોહું થોડે છે.
લે લે છોકરા ફોન લે. ભણો હોય ગમે તે હોય
તમને બગાડવા નહીં માંગતા.
માર ભણા ગરમી વાળા હો, ઓછું
ફોન લાવો, ફોન લાવો લે. એ તારો ફોન લે.
માર ફોન તો હાલ દીધો,
કોને આલ્યો?
ભણા.
હાલ દીધો. હાલો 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 બાપા, બાપા તમે હમણાં નેટ લાયો.
આ તમે આલ્યા ફોન તમે રાખો.
આ ફ્રી ફાયર છે ને બધી ડિલીટ મારું મેં.
એ તમને જ આ તમે બધું આવા આવડા આવડા ફોન લઈ આલ્યા પછી છોકરા બગડી જ ગયા.
આજકાલના ચો મોને છે, ફોન વગર તો કોમે કરતા નહીં.
આ કાલે આયે જબર આરે ઉમક ગીત વગાડી વગાડી રમતા તો ડિસ્કો કરતા મારા બેટા કાલે આયે ઓછા જ નથી અહીંયા, પણ અમે એને ઠપકો
હા, આ સંજય સિંહ ચો ઓછા છે, એ બહુ શોખીન.
મામા લાવો એક વિડીયો
આલ્યો.
આમ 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 ઉલડી વિડીયો બધો.
બનાવો, આપણે એક વિડીયો બનાવો.
એ ફૂલાઈ
ભણા તમે હવે તમે ઇજ્જત નથી ઘટાડો ને, તમે જો હેડો હવે.
એ તું ભણ્યું છે એટલે હમીજ ના રહે ને કે હમણાં ભણ્યા પણ નહીં રે.
પણ મસ્ત આવે વિડીયો, મસ્ત આવે.
એકથી થાપા હમણાં ઠેઠ મોંમાં મોંમાં કરતું ઉઠે.
એ તો ઘેર ફોન ઘેર જઈને આલું છું. હાલ તમે જતા રહો. આ ગોમ વાળા મને બોલે કે તમે આ ભણિયા ભણિયા બધા તાર છોકરાને કેવા છે.
એવું છે?
ના તમે હાલ જતા રે.
સારું.
એ એ
હા, એડા વેણવાના છો
મામા ફોન ફોન
એ છોકરો ઉમા ઉમા
લે
મારો.
એટલે ફૂલે તમે ઉભા રહો તો કાઢી તો મેલો છે યાર, અમારે સુધારવાના છે અમારે.
તમે ચો કાઢી મેલો લે, સુધારા વગર ચો કાઢી મેલજો
પણ સુધરતા નહીં.
મને લાગે આ ડોહાન
જો છોકરો
હું તો કેટલું બોલ્યો,
સુધારવા જ નહીં દે.
યા તમે ભણ્યા છો
તમે કોઈ કહેજો હેડો. હું તો થાક્યો,
તમે ડોહા, તમે ફટવાડ્યા જ હોય.
અને આ છોકરા મજૂરી તમે હવે મજૂરી કરો અને આ તમારા ડોહામાં જુઓ અને આ ગોમના કંટિયા કઈ જોય અને ના સારું લાગે તમારે પોચ પછી તમારે જુઓ.
હું તો બોલી બોલી થાક્યો. તમે છૂટાલી મારો મારો છૂટાલી.
આ ગીત એ વિડીયો માં
એ મોમા મોમા પણ નહીં રે પાછું હમણે. લાવજી રે
તમે હોમા થતા હતા.
વાઘ લાગે તો.
ઓય બેહો, ઓય બેહો, ભોય બેહો.
જો છોકરો મજૂરી કરો અને આ તમે ભણ્યા છો એટલે તમને કહું, અને આ તમે હવે પરદેશ ગોમમાં આવ્યા છો એટલે તમને કોઈક કઈ તમારા ડોહાની ઇજ્જત જાય અને આ તમને અમે હારા માટે કહેશો.
સારું, હવે સુધરી જવું પડશે.
અને તું એ તારા ડોહાનું નામ રોશન કરી યાર, મજૂરી બજૂરી કરી દે. તારા ડોહા જો આ ગોમના બે ડોહા કહી દો સારું લાગે.
ના ના મામા, હવે અમે સુધરી જાય.
આ બીજા વભળાવે છે ખબર નહીં પડતી. આ ભણિયાને તું શીખડાય, એને નતું આવડતું.
હું નહીં.
ભણા તમને આવડતું હતું તો કોને શીખડાયું?
ના, આ મન તો આવ્યો મને.
પેલો મારો આપણો બટકો હતો ને એને જબર હતો.
આ અમારે છે ને ઠેઠથી ફોન લાવ્યા તારના આખા ગામનો છોકરો લઈને રમાડા જ છે.
અને હવે આ મજૂરી કરો અને આમાં મોબાઈલ ખાવા નહીં આલે, મોબાઈલ ને મજૂરી કરશો ને તો ડોહાનું નામ રોશન થાય.
હળો એડા વેણવાનથી.
હાલો
દોડો
વભળ્યું શું કીધું?
લડો આપણે હવે એડા વેણવા તો
આપણે એડા વેણા મારો.
એડા એડા સારું.
આ ભણા પમ દાડે તમને મિલવા આવું.
હમ સારું, હેડો
હો
સારું.
હેડો, આપણે એડા વેણવા તો.
જો હેડો મજૂરી કરજો.
હા, એડા વેણો.
હેડો.
એટલે આ ફોન લેતા તો હવે રમતા ના.
જાઓ. હા ફોન આલ્યો ભૂલે, હવે છોકરાને હવે પેલું ના કરતા.
હો છોકરા એડા વેણો.
હજુ કીધું હો
લે હવે સુધરી ગયા કે
તો હવે હવે તો આવી રીતના કેવું પડે છે. આ તમે જયારે મારવા ઢૂકો છોકરાને મારવા તો મારો તો અમે બગડી વધારે.
કીધું સારું કર્યું. એટલે મારાથી મોનતા નતા, હવે આ તમારું વળી મોન રાખીને સુધર્યા એટલે સારું.
આ પકડજો આટલું, હું શાકભાજી લઈને આવું.
તમારે વળી શાકભાજી ચો
અરે
એટલે હેડો ચા મેલું,
લેવા જાવ છો? ફરક તમે વળી ફરક એ
અલ્યા મારે શાકભાજી મોડું થાય યાર.
ચા મેલું બંધ કઈ
ના, મારે શાકભાજી મારે કોઈ ઘરે જ નહીં, ડોશી બોશી કોઈ નહીં.
શાકભાજી છે, ડેટા વાયા છે, આલુ થોડો.
એટલે આ તો મારું બધું ચીકણું મારવાડી છે ગતું આમ.
તમે વાયા છે તો હાલતા હોય તો હું આવું.
ડેટા વાયા, હેડો થોડો આલુ. હા,
આવું મત કહો ને કે આ તો મફતી તો વગે ગોતી રે
આ તો બે ડોકા છે, બધા ના સુંટી જાય ને હું શું કર.
બધા લઈ જાય.
લે હેડો.
હાલતા હોય તો હું આવું એમ, નકર મારે ગામમાં જ આવવું પડશે.
પણ હારું કાલે જ શાક કર્યું મારું. પડી જ રહ્યો છે.
તો હવે નીકળવા લે તું, મને તો મફતું નહીં ખાવું, મારા પૈસાથી મને લઈને ખાવા દે.
લે હેડો.
ચા મેલો ચા.
એ આવજો.
ના, મારે ચા નહીં પીવો, મારે શાકભાજી લાવવાની
હેડો, તમારે
અરે ભલે આવજો.
મોડું થાય.
આબુ નહીં.
એ હારું, આવજો.
ના, અમે હવે અમારે હવે ઘેર જવું છે.
હારો
મારે મોડું થાય, હું જઉં.
હેડો, ચા તો પીતા તો.
તમારે તો હદાય મોડું થાય છે. લે હવે ચા તો જ ગયો તા
અરે પણ શાકભાજી લાવવાની છે.
હેડો.
હવે. લે હેડો. અલે હેડો હેડો સંજયસિંહ આવજો. ચા પીવા હેડો. હવે આખી મનેર કરે છે ચા પીતા વાળો.
લડે આ પીતા
આ વાત તો ડોલા તો લઈ જ નહીં જાવ. આ તો મારું બધું યાર સોડા ભરી ભરીને ચા પી આ તો.
અને આ તો પાછા બધું મફત જ ગોતી.
આ ગોતતો જ હોય શાકભાજીમાં પછી ખોલતો હોય. આને તો કોઈ તો કહેવરાય ના પાછો.
આના કરતા મરસન રોટલો સારો.
લે હેડો કે લે, તમે વળી શું કરો?
હા, આઈ જા, આઈ જા, હેડો. લે, હેડો, હેડો, હેડો. આ અમે વળી મારે વાતો કરતા જ બે જણા.
આ મારો બનાસકોઠો.